સ્વામિનારાયણ હરે. વિશ્વની સર્વોચ્ચ ગણાતી ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં ચાર વર્ણ અને ચાર આશ્રમ અનુક્રમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર તથા બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યસ્ત, આ ચાર આશ્રમમાં ગૃહાશ્રમનું મહત્વ વધારે છે, કારણ કે બાકીના ત્રણેય આશ્રમનો આધાર, પોષક અને અસ્તિત્વ ગૃહાશ્રમને આભારી છે. ભારતના બંધારણ મુજબ દીકરી 18 વર્ષની થાય કે દીકરો 21 વર્ષનો થાય એટલે તેમને સારા પાત્ર શોધીને તેમના લગ્ન કરાવી આપવા તે મા બાપની અને વડીલોની પ્રાથમિક પવિત્ર ફરજ છે. લગ્ન કર્યા બાદ વ્યક્તિ ગૃહાશ્રમમાં પ્રવેશ કરે છે અને તેણે ઘર, પરિવાર, સમાજ માટેની વિશિષ્ટ જવાબદારીઓનું વહન કરવું પડે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે સ્વમુખે ગૃહસ્થ ગૃહાશ્રમની પ્રશંસા કરતા ગઢડા પ્રથમ પ્રકરણના 14મા વચનામૃતમાં જણાવ્યું છે કે ગૃહસ્થ તો વાસનાવાળા ત્યાગી કરતા ઘણો શ્રેષ્ઠ છે. જો ગૃહસ્થના ધર્મો સચવાય તો પણ ગૃહસ્થના ધર્મો ઘણા કઠણ છે. અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે છે. ઘર પરિવાર એ સમાજ, જ્ઞાતિ, મંડળનું એક નાનું એકમ છે. તેને આદર્શ બનાવવા માટે ધર્મ, અધ્યાત્મના નીતિ નિયમોનું પાલન ઘર આંગણેથી જ થવું જોઈએ. ગૃહ આશ્રમનું પ્રથમ ચરણ છે લગ્ન બંધનથી બંધાવવું તે. અધ્યાત્મ વિભૂતિ સંત પુનિત મહારાજે લગ્નની વ્યાખ્યા આમ કરી છે: લગ્ન માત્ર બે શરીરની મૈત્રી નથી, એ આત્માની એકતા પણ છે. લગ્નના કોલ કરાર દ્વારા પતિ પત્ની એકબીજાના સુખ દુઃખના સાથી બનવાનો સંકલ્પ કરે છે. હિન્દુ ધર્મમાં માનવ જીવનના 16 સંસ્કારનું મહત્વ દર્શાવેલું છે. તેમાં લગ્નને પણ એક સંસ્કારનું બિરુદ આપેલું છે. એમ કહે છે કે જેની ચા બગડી તેની સવાર બગડી, જેની દાળ બગડી તેનો દિવસ બગડ્યો, જેનું અથાણું બગડ્યું તેનું વરસ બગડ્યું, પણ જેની બૈરી બગડી તેનો તો આખી જિંદગી બગડી જાય છે. માટે સુપાત્ર વર કન્યાના જ લગ્ન કરવા જોઈએ. લગ્ન એ કાંઈ ઢીંગલા ઢીંગલીનો ખેલ નથી. માટે ગુણ, કર્મ, સ્વભાવ અને શારીરિક તથા માનસિક દ્રષ્ટિએ સમાનતા ધરાવતા હોય તેવા જોડા ખોડીને જ લગ્ન કરવા જોઈએ. બાકી મેળ વગરના લગ્નો દુઃખદાયક હોય છે, તેનું જાણપણું રાખવું. યાદ રાખો કે લગ્ન એ મન, વચન અને કર્મથી બાંધવાનો પવિત્ર અવસર છે. તેથી તે કલુષિત વાતાવરણ ઊભો કરે તે રીતે કરાય નહીં. માટે ક્ષણે ક્ષણે સાવધાની રાખવી જોઈએ. પહેલું સુખ તે જાતે નર્યા તે ન્યાય. આપણા ઘેર જ્યારે લગ્ન હોય ત્યારે વર કન્યાની તંદુરસ્તી તથા પરિવારના બધા સભ્યોની તંદુરસ્તીનો ખ્યાલ રાખવો જોઈએ. મહિલાઓના માસિક ધર્મ બાબત ધ્યાન લઈને અડચણ દૂર કરવી.
લગ્ન આનંદમાં ઉછાછડા થઈને પ્રસંગને બગાડશો નહીં. લગ્ન પ્રસંગે ખાવા પીવામાં સાવધાની રાખવી, સંયમ રાખવો, જેથી પ્રસંગમાં માંદગીનું વિઘ્ન ઊભું થાય નહીં. લગ્નમાં ભલે તમારી પસંદગી મુજબ બધી જ ખરીદી કરજો, પણ મા બાપના ખર્ચ બાબતના બજેટનું ઉલ્લંઘન કરશો નહીં. લગ્ન અને રિસેપ્શન પ્રસંગે આવનાર સૌનું ઉમળકાભેર સ્વાગત કરવું. લગ્ન પ્રસંગે કુળદેવી, કુળદેવતા, ગ્રામ્ય દેવતા, આરાધ્ય દેવતા અને ઈષ્ટ દેવતા તથા આચાર્ય મહારાજ શ્રી, ગુરુદેવ, સંતો, માતા પિતાના આશીર્વાદ અચૂક મેળવવા. લગ્ન પ્રસંગે ગાયોને ઘાસ, પક્ષીને ચણ, દેવ મંદિરે થાળ રસોઈ, ગરીબોને યથાશક્તિ દાન આપવું જોઈએ. મગજ પર બરફ રાખવો, ચિત્ત સ્વસ્થ રાખવું, સૌ સાથે વિનયપૂર્વક વર્તવું. જરૂર કરતાં વધારે નાણાં દાગીના ઘરમાં ન રાખવા, બેંકમાં રાખવા. વળી ઘરમાં અજાણ્યા માણસોની અવરજવર વધારે રહેતી હોવાથી કેશ દર દાગીના કબાટમાં રાખી તાળું મારવું. બધા જ કામની વહેંચણી કરવી. યાદ રાખો કે આજકાલની ઝડપથી ફેશન બદલાય છે, તેથી કપડાં બહુ મોંઘા ન લેવા. શક્ય હોય તો આ મંગલ પ્રસંગે સંત ભક્તો, આચાર્ય મહારાજશ્રીને તેડાવા, જેથી આપણો માંગલિક પ્રસંગ મંગલમય નીવડે. કરવા જેવું આ રૂડું કામ છે. લગ્નની તમામ તૈયારીઓ સમયસર કરવી, તેથી લેખિત નોંધ રાખવી, પણ કોઈ બાબતમાં આળસ કરવી નહીં. લગ્ન પ્રસંગે જ્ઞાતિ રિવાજ, ધાર્મિક સાંસ્કૃતિક પરંપરાઓને તોડવાનો પ્રયાસ કરવો નહીં. લગ્ન કરતા પહેલા અને પછી શ્રીજી મહારાજના આશીર્વાદ લેવા વરઘોડિયાએ મંદિરે અચૂક જવું જોઈએ. લગ્ન અંગેની તમામ ધાર્મિક વિધિઓના નિષ્ણાંત ભૂદેવને જ ગોર મહારાજના સ્થાને બેસાડવા જોઈએ. શુભ લગ્ન કર્યા પછી લગ્નના સિદ્ધાંતો, આદર્શોને જીવનમાં ઉતારીને શ્રીહરિની કૃપાથી મળેલા ગૃહાશ્રમને દીપાવવા માટે પ્રતિદિન દંપતીએ સાથે જ સવાર સાંજ મંદિરે જવાનો સંકલ્પ કરવો જોઈએ. અંતરમાં એમ કહીએ કે અંતરમાં અમી રાખજો, હરખે દેજો આવકાર, સામળિયો રહે સાથમાં, બેડો કરશે પાર. સહજાનંદ સ્વામી મહારાજની જય.